મેઘ આવતો હતો, કીધું પગાર લાગશે ઘરે.
હાલો મિત્રો, કેમ છો? તો મજામાં જઈશો. આપણો Vlog જોતા હોય મજામાં જ હોય છે. અને ઘણા ટાઈમથી આપણે Vlog નહોતો બનાવ્યો, હવે આજે આપણે પાછી શરૂઆત કરી દીધી છે અને પ્રથમ Vlog એટલે કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. તો વરસાદ કેવો પડ્યો છે તે આપણે તમને આ વ્લોગમાં બતાવીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ આગળ આપણે તમને બતાવી કે અહીંયા કેટલું પાણી ભર્યું છે. જો આ ભર્યું બધું છે, આખું તળાવ ભરાઈ ગયું છે. સામે ઝાડવા છે એ ડૂબી ગયેલા છે અને અહીંયા આ પાણી જો આટલું ભર્યું છે. અને આ છે આપણું આજનું લોકેશન. કેવું લાગે છે તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો આગળ તમને બતાવીશ. તો મિત્રો, તમારા ગામમાં કેવો કેવો વરસાદ છે ને તે પણ કમેન્ટ કરજો. આજના લોકેશન ઉપર આપણે આવી ગયા છીએ. અને મિત્રો, આપણી હાથમાં છત્રી હોય તેના હાથે લઈને આવ્યા છીએ હથિયાર, એટલે કે વરસાદથી બચવા માટે કંઈક પ્રયત્ન કરવા જોઈએ. તો એ લઈને આપણે આવી ગયા છીએ. તો હવે જુઓ અમારા ગામમાં કેટલો વરસાદ છે તે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ.
મેઘ આવતો હતો, કીધું પગાર લાગશે ઘરે.
જો એટલો એટલો વરસાદ આવે, હમણાં મૂકી દો વિડીયો.